Surat મહાનગરપાલિકાના પાણી સમિતિના ચેરમેન હિમાંશુ રાઉલજી પાસેથી જૂનાગઢ સ્વામિનારાયણ મંદિરના જેકે સ્વામી અને તેમની ટોળકીએ રીંઝા ગામે સ્વામિનારાયણ મંદિર અને ગુરુકુળના પ્રોજેક્ટ માટે સાતસો વીઘા જમીન ખરીદવાના નામે એક કરોડ રૂપિયા પડાવ્યા હતા, જે મામલે ક્રાઇમ બ્રાન્ચે તપાસ શરૂ કરી છે.
આવા સાધુઓને ધર્મ સાથે કંઈ લાગતું વળગતું નથી. આ લોકો ભગવો પહેરીને બેસેલા એક પ્રકારના ધર્મ પ્રકારના ષડયંત્રકારીઓ છે, લોકોની આસ્થાનો ઉપયોગ કરે છે. હું આપને માધ્યમથી ફરી એકવાર કહું છું કે બધા લોકોએ સંતો, અત્યાર સુધી મને પણ એવું જ હતું કે સંત છે એની સામે શું પગલાં લેવા એમ કરીને ચૂપચાપ બેસી રહ્યા હતા, પણ મારા જેવા કેટલા લોકો આ રીતના ભોગ બન્યા હશે અને આ સંતો ધર્મના નામે આ રીતની ઠગાઈ કરે છે, એની ઉપર સો ટકા પગલાં લેવા જોઈએ. અને મને પોલીસ અને ન્યાય પ્રક્રિયા પર સંપૂર્ણ વિશ્વાસ છે અને એમને સો ટકા પાંજરે પૂરવામાં આવશે.
સુરતના વોર્ડ નંબર બાવીસના કોર્પોરેટર અને પાણી સમિતિના ચેરમેન હિમાંશુ રાઉલજીએ વારંવાર રૂપિયાની માંગણી કરી હતી, પરંતુ રૂપિયા ન અપાતા ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ આપી હતી. હિમાંશુ ઉપરાંત સુરતના તબીબ બાલકૃષ્ણ પાસેથી પણ એક કરોડ ચૌદ લાખ રૂપિયા પડાવ્યા હોવાની વાત સામે આવી છે. પાણી સમિતિના ચેરમેન હિમાંશુ રાઉલજીએ ઇક્યોતેર લાખ રૂપિયા આપ્યા હતા. આ સમગ્ર મામલે આઠ લોકો સામે ગુનો નોંધાયો છે. Bureau report, Divya Bhaskar.
Share and download કરો Divya Bhaskar app.